Ankleshwar શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો અંત લાવવા માટે પાલિકા દ્વારા પેવર બ્લોક રસ્તા ઉપર નાખવામાં આવી રહ્યા છે.
અંકલેશ્વરના રાજમાર્ગ ઉપર લાંબા સમયથી ચાલતી ટ્રાફિક જામ અને ખરાબ માર્ગની સમસ્યા હલ કરવા નગરપાલિકાએ પેવર બ્લોક બેસાડવાની કામગીરી શરૂ કરી છે. નાગરિકોને પડતી હાલાકી દૂર કરવા માટે આ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. શહેરના સેલારવાડથી તલાવિયાવાડ સુધીના મુખ્ય માર્ગ ઉપર મજબૂત પેવર બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે. માર્ગની બિસ્માર હાલત અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને નગરપાલિકાએ તાત્કાલિક પગલાં લીધા છે. આ માર્ગ ઉપર એંશી ટન સુધીનો ભાર સહન કરી શકે તેવા ઉચ્ચ ગુણવત્તાવાળા પેવર બ્લોકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે રોડનું લેવલ અંદાજે બાર ઇંચ ઊંચું કરાયું છે, જેથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા ટળી શકે અને માર્ગ વધુ ટકાઉ બની રહે. નગરપાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલે નાગરિકો તથા વાહન ચાલકોને કામગીરી દરમિયાન સહયોગ આપવા અપીલ કરી છે. હાલ એક તરફનો માર્ગ આગામી ત્રણ દિવસમાં પૂર્ણ થવાની શક્યતા છે, જ્યારે બાકીના અંદાજે બસો મીટર માર્ગનું કામ પૂરું થવામાં દસથી પંદર દિવસનો સમય લાગશે.